ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો શ્રી રામજી એ આપ્યો હનુમાનજી ને મૃત્યુ આ એક સત્ય કથા છે સત્ય ઘટના છે તો આ કથાને પૂરા ધ્યાનથી મનથી સાંભળજો ભગવાન શ્રી રામનો મહિમા કેટલો છે તો આ વાર્તામાં એ તમને સમજવા મળશે જય શ્રી રામ જય શ્રી હનુમાન સદીઓ પહેલાની વાત છે સમસ્ત શ્રેષ્ઠ ગણ અને રુશી માટે એક સભાનું આયોજન આ બધા જ આપસમાં આ બધા વિદ્વાનો અંદરો અંદર એક વાતની ચર્ચા કરી રહ્યા હતા કે ભગવાન રામનું નામ તો સ્વયં ભગવાન રામના અસ્તિત્વ કરતાં પણ મોટું છે અને આ સભામાં રામજીના પરમ ભક્ત હનુમાનજી પણ ઉપસ્થિત હતા અને હનુમાનજી પર અને તેને ધ્યાનથી જોઈને મનમાં ને મનમાં કઈક વિચારી રહ્યા હતા નારદજી મનમાં વિચાર કરે છે કે રામનું નામ તો સ્વયં રામ ભગવાન કરતા એનો અસ્તિત્વ કરતા પણ મોટું છે અને આ વાતને તો હું સાબિત કરીને જ રહીશ અને તે હનુમાનજી તરફ જોઈને મનમાં એક યોજના બનાવે છે અને એટલામાં સભા પૂરી થાય છે થોડી વાર સભા પૂરી થયા એટલે ત્યાંથી બધા જવા માટે પોતપોતાના સ્થાનેથી ઊભા થયા એટલે હનુમાનજી બધાને બે હાથ જોડીને અભિનંદન કરે છે અને તે પણ તેના સ્થાન પરથી ઊભા થઈ ગયા એટલે નારદજી હનુમાનજી પાસે આવીને અને તેમની પાસે આવીને કહે છે નારાયણ નારાયણ શું વાત છે હનુમાનજી તમે બધા જ ઋષિ ગણોને કેટલો સત્કાર આપો છો કેટલો આદર સત્કાર કરો છો હવે સભા જેવી સમાપ્ત થઈ તમે તેવા જ ઊભા થઈ ગયા અને બધા જ ઋષિ ગણોને અભિનંદન કરવા માટે ઊભા થયા પણ તમને શું એક વાત અટપટી અને અજીબ નથી લાગતી એટલે હનુમાનજી નારદજીને કહે છે કઈ વાત દેવર્ષિ નારદ

બધા ઋષિ ગણો તે સભામાંથી ઊભા થઈને બહાર જવા માટે રવાના થયા તો હનુમાનજીએ બધાને હાથ જોડીને અભિનંદન કરે છે પણ જ્યારે ઋષિ વિશ્વામિત્ર તેમની પાસેથી નીકળ્યા તો હનુમાનજીએ વિ સ્વામિત્રજીને અભિનંદન ન કર્યા અને વિ સ્વામિત્રએ આ જોયું કે હનુમાનજીએ બધા ઋષિ ગણોને અભિનંદન કર્યા પણ તેના જવાબ પર તે જ્યાંથી નીકળ્યા તો એની પાસેથી નીકળવા છતાં પણ તેને અભિનંદન ન કર્યા સભાની બહાર આવ્યા તો તેમને અભિનંદન ન પાઠવ્યા એટલે વિશ્વામિત્રજી ને એનું અપમાન લાગ્યું કે આ તો મારું અપમાન છે તેમને થયું કે હનુમાનજીએ મારું અપમાન કર્યું તો તેમને હનુમાનજી પર બહુ જ ક્રોધ આવ્યો બહુ ગુસ્સો આવ્યો અને વિશ્વામિત્રજી વિશ્વામિત્રજી બુમો પાડતા પાડતા ભગવાન શ્રી રામ પાસે ગયા કારણ કે વિશ્વામિત્ર ભગવાન શ્રી રામના ગુરુ હતા તેમની સાથે આ વાતની ચર્ચા કરવા ગયા જે હનુમાનજીએ કર્યું વિશ્વામિત્રજી રામ ભગવાનને કહે છે કે હનુમાને જ્યારે સભા પૂરી થઈ ત્યારે સમસ્ત ઋષિ ગણોની સભામાંથી પ્રસ્થાન થવા નીકળ્યા તો તેમણે બધા ઋષિમુનિઓને અભિનંદન કર્યા અને જ્યારે હું ત્યાંથી નીકળ્યો એની બાજુમાંથી નીકળ્યો તો મને અભિનંદન મને પ્રણામ ન કર્યા હનુમાનજીએ જાણી જોઈને મને નજર અંદાજ કરી દીધો છે તો આ વાતનો દંડ તો હનુમાનજીને મળવો જ જોઈએ હવે ઋષિ વિસ્વામિત્ર ભગવાન રામના ગુરુ હતા અને આ બાજુ હનુમાનજી તેમના પ્રિય ભક્ત હતા આ બંને તેમના માટે બહુ જ મહત્વપૂર્ણ હતા પણ આ સંસારમાં તો ગુરુનું સ્થાન બધા કરતાં ઊંચું હોય છે માટે રામ ભગવાન

તેને હું શું ડન આપું રામ ભગવાનની વાત સાંભળીને તે હજી પણ ઘણા ક્રોધમાં હતા લાલ પીળા થઈ રહ્યા હતા વિશ્વામિત્ર અને જોર જોરથી ઉમો પાડે છે અને સમત રામ ભગવાનની સભામાં બેઠા હોય છે તે બધા તો વિશ્વામિત્રના આવા જોરથી અવાજથી બધા જ ધ્રુજવા લાગ્યા થર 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 કાંપવા લાગ્યા અને વિશ્વામિત્ર બહુ ઊંચા અવાજે બોલ્યા કે રામ હનુમાન

તેમની આજ્ઞા સ્વીકારતા મજબૂર થઈને કહે છે કે હનુમાન તમારું હનુમાને તમારું આવું વર્તન કર્યું છે આવું વર્તન મારા ગુરુ વિશ્વામિત્ર નું અપમાન થયું છે તે ક્ષમા યોગ્ય નથી માફ કરવા લાયક નથી તો તેમને મૃત્યુદંડ હું જરૂર આપીશ એટલે હનુમાનજી હાથ જોડીને બોલ્યા જેવી તમારી ઈચ્છા પ્રભુ તમારા હાથે મૃત્યુ મળવું એ તો મારા માટે સૌભાગ્યની વાત છે શ્રી રામ તેમના ગુરુદેવની વાત માની હનુમાનજીને મૃત્યુદંડ આપવા માટે તૈયાર થઈ જાય છે અને હનુમાનજી તો મૂંઝવણમાં પડી ગયા કે તે થોડા દુખી પણ હતા અને એટલા માટે તે જ સમયે નારદજી હનુમાનજી પાસે આવે છે અને હનુમાનજીને કહે છે નારાયણ નારાયણ રામ ભક્ત હનુમાન મારી એક વાત માનો તમે રામ નામમાં લીન થઈ જાવ તમે રામ નામના જપ કરવા માંગો કરવા લાગો અને રામ નામમાં લીન થઈ જાવ આવું કરવાથી બની શકે કે જે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં કઈ પરિવર્તન આવી જાય માટે તમે રામ નામના જાપ કરવા લાગો રામ નામમાં લીન થઈ જાવ નારદજીની વાત હનુમાનજીએ માની લીધી અને તે સીધા એક જંગલમાં ચાલ્યા ગયા

રામ નામના જાપ કરતા શ્રી રામ જોવે છે અને મનમાં બોલે છે કે વિધિનું વિધાન પણ કેટલું અજીબ છે જે અપાર સ્નેહ અને પ્રેમનો ભાગીદાર છે અપાર સ્નેહ આપવા માટેનો હકદાર છે આજ એને જ હું મૃત્યુદંડ આપવા માટે મજબૂર છું શ્રી રામ ભગવાન આવું વિચારે છે ભગવાન વિચારોમાં ખોવાયેલા હોય છે પણ તેટલામાં જ તેમને ગુરુ વિશ્વામિત્રનું અપમાન થયેલું યાદ આવે છે જેવી તેમાં ગુરુની વાત યાદ આવી જેવી જ શ્રીરામજીને એ વાત યાદ આવે છે તો ક્રોધમાં આવી ગયા અને તેમણે બાણ નીકાળ્યું અને તે બાણ હનુમાનજી તરફ છોડી દીધું પણ આ અહીં ચમત્કાર થઈ ગયો અહીં તો ચમત્કાર થયો ભગવાન શ્રીરામનું બાણ હનુમાનજીને અડતું પણ નથી તે બાણની તેમના ઉપર કોઈ અસર ન થઈ બાણ દૂરથી જ નીચે પડી ગયું આમ શ્રી રામજીએ ઘણા બધા બાણ બાણ હનુમાનજી પર છોડ્યા પણ એક પણ બાણ હનુમાનજીને અડ્યું પણ નહીં તે હનુમાનજી સુધી પહોંચે ને એ પહેલા જ નીચે પડી જાય હવે શ્રી રામ ભગવાન વિચારે છે કે આ તો કેવી વિડંબના છે આ શું કહેવાય મારા બધા જ બાણ નિષ્ફળ કેમ જાય છે શ્રીરામ ઊભા ઊભા આવું મનોમંથન કરી રહ્યા હતા આ તરફ હનુમાનજી રામ નામના જાપ કરે છે જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ એટલે જાપ કરતા જાય છે રામ નામમાં વિલીન થઈ ગયા હતા તેમને તો આ વાતની ખબર પણ ન હતી કે ભગવાન શ્રી રામ તેને મૃત્યુદંડ આપવા માટે બાણ છોડી રહ્યા છે શ્રી રામ ભગવાન તેમની બધી જ શક્તિનો ઉપયોગ કરી લે છે પણ હનુમાનજી પર કોઈ પણ પ્રચંડ શક્તિનો અસર પણ નથી થતો હનુમાનજીનો વાળ પણ વાકો શ્રીરામ ભગવાન ન કરી શક્યા અને શ્રીરામ ભગવાન તો વધારેને વધારે ક્રોધે ભરાયા અને બોલ્યા કે આજે કઈ પણ થઈ જાય પણ હું તમ હું તમને અપમાનના બદલામાં મૃત્યુદંડ આપીને જ રહીશ મારા ગુરુદેવના વચનનું પાલન તો મારે કરવું જ પડશે આટલું બોલી ભગવાન શ્રીરામ અંતે મજબૂર થઈને બ્રહ્માસ્ત્ર નીકાળે છે અને તેનો પ્રયોગ કરવા જાય છે શ્રી રામ ભગવાન જેવું બ્રહ્માસ્ત્ર નીકાળે છે તેવામાં તો ત્રણ લોકમાં હાહાકાર મચી ગયો જમીનમાંથી જ્વાળામુખી ફાટી નીકળી સાગરમાં તો તોફાન આવ્યા પર્વતો તૂટીને પડવા લાગ્યા જંગલમાં આગ લાગી જાય છે જીવ જીવજંતુ પ્રાણીઓ બધા પોતપોતાનો જીવ બચાવવા અફડા તફડી આમ તેમ ભાગવા લાગ્યા પરંતુ રામ નામમાં લીન થયેલા હનુમાનજી હજી પણ રામ નામના જાપમાં જ

એણે આ યોજના બનાવી દીધી એ બધું સાચું કહી સંભળાવે છે નારદજી કહે છે હે વિશ્વામિત્ર હું એ સાબિત કરવા માંગતો હતો કે રામ નામ રામના અસ્તિત્વ કરતાં પણ મોટું છે આ બધી યોજના મે કરી હતી હવે વિશ્વામિત્રને પૂરી સચ્ચાઈ સમજમાં આવી ગઈ અને વિશ્વામિત્ર તરત જ તે સમયે રામ ભગવાન પાસે ગયા અને શ્રી રામને તેમના વચનથી મુક્ત કરે છે અને નારદજી આ સિદ્ધ કરવામાં સફળ થઈ ગયા કે રામ નામની શક્તિ શ્રી રામ ભગવાનના અસ્તિત્વ કરતા પણ કેટલીય ગણી અધિક શક્તિશાળી છે તો મિત્રો આ સરસ મજાની વાર્તા તમને જરૂર પસંદ આવી હશે તો મારી વાર્તા અહીં પૂરી થઈ તમને જો સારી લાગે મારી વાર્તા તો લાઈક કરજો શેર કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ